પાલનપુરમાં મકાન ન તોડવા માટે પોઝિટિવ રિપોર્ટ આપવા બદલ પચીસ હજારની લાંચ લેતા કોન્સ્ટેબલને રંગેહાથ ઝડપી લેવામાં આવ્યો છે. આ કેસમાં ફરિયાદી વ્યક્તિ સામે અગાઉ અનેક ગુનાઓ નોંધાયેલા હોવાથી તેના મકાન પર બુલડોઝર ન ફેરવવા માટે પોઝિટિવ રિપોર્ટ આપવાના બદલામાં કોન્સ્ટેબલે પચીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી પાલનપુર તાલુકા પોલીસ મથકના કોન્સ્ટેબલ અરવિંદ આલને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. છેલ્લા દસ વર્ષથી માગણીઓ નહીં સંતોષાતા ગુજરાતના મહેસૂલ કર્મચારીઓ આજે માસ સીએલ પર ઉતર્યા હતા, ત્યારે રાજ્યના વિવિધ મહેસૂલ ખાતાની તમામ કામગીરી અને કલેક્ટર કચેરીના વહીવટી ખાતાની તમામ કામગીરી ઠપ થઈ ગઈ છે અને જો આગામી દિવસોમાં સરકાર આ બાબતે કોઈ હકારાત્મક વલણ નહીં દાખવે તો અગ્રણીઓએ હડતાલની ચીમકી ઉચ્ચારી હતી. મહેસૂલી કર્મચારીઓ એક દિવસની માસ સીએલ પર ઉતરી જતા રાજકોટ અને વડોદરા જિલ્લાની તમામ કચેરીઓમાં કામગીરી બંધ રહી હતી, જેમાં કોઠી કચેરી વડોદરા ખાતે કર્મચારીઓએ ભેગા મળીને પોસ્ટર બેનર સાથે સૂત્રોચ્ચાર કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. નિવૃત્ત આઈએએસ અધિકારી પ્રદીપ શર્માએ રેવન્યુ વિભાગના અધિકારીઓ સાથે મળી સંજય શાહને કરેલી સરકારી જમીનની ફાળવણી મામલે ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. આ કેસમાં ઈડીએ પ્રવેશ કર્યા બાદ રૂપિયા પાંચ પોઈન્ટ બાણું કરોડની સ્થાવર મિલકતને કામચલાઉ જપ્ત કરી છે. ઈડીની તપાસમાં સામે આવ્યું છે કે પ્રદીપ શર્મા અન્ય મહેસૂલી અધિકારીઓ સાથે મળીને સરકારી જમીનની ગેરકાયદેસર ફાળવણીમાં સામેલ હતા, જેમાં પ્રદીપ શર્માએ સરકારી ઠરાવની અવગણના કરીને સંજય શાહને જમીન ફાળવી હતી.